નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો jee Gujarati. જ્યારે હાલ વાત કરીએ સુરત જિલ્લાના તાતીથૈયા વિસ્તારમાં આવેલ સોની પાર્કની નજીક તાતીથૈયા વિસ્તારમાં એક બાળકી જે છે ગત 18 તારીખના રોજ જે ગુમ થયેલ હતી, તે ગુમ થયેલની ઘટના કડોદરા પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારબાદ જે કડોદરા પોલીસ અને જિલ્લા એલસીબી એસઓજી જે છે તેની શોધખોળ કરવા નીકળી હતી. ચોક્કસથી કહી શકાય તો સુરત જિલ્લાના કડોદરા વિસ્તારમાં અપહરણની મામલો સામે આવ્યો હતો. 18 તારીખની જે ઘટના બની હતી, 10થી 11 વર્ષની એક બાળકી હતી, જે બાળકી ઘરમાંથી નીકળી ગયેલ હતી તેવા સીસીટીવી દ્વારા જાણવા મળેલ હતું. ચોક્કસથી કહી શકાય તો સુરત જિલ્લાના કડોદરાના તાતીથૈયા વિસ્તારની અંદર આવેલ એક બાળકી 18 તારીખ ગુમ થઈ ગયેલ હતી, જે ગુમ થવા બાદ તેની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ 18 તારીખથી લઈને હાલ જે છે 4થી 5 દિવસ પામી ગયેલા છે, જેની શોધખોળ કરવામાં આવેલ હતી. ચોક્કસથી કહી શકાય તો આજ રોજ જે છે તમે બાળકીનો મૃતદેહ જોઈ શકો છો, ગંભીર હાલતમાં જોવા મળી રહ્યો છે. મૃતદેહ મળી આવેલ છે, જેની શોધખોળ કરતા એલસીબી એસઓજી જે છે ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક પોલીસ પણ પહોંચી હતી. જિલ્લા અધ્યક્ષ વાળા શ્રી હિતેશ દોઈસર સાહેબ પણ સ્પોટ પર આવ્યા હતા અને જે હાલ જે છે ડેડ બોડીને કબજે મેળવાયો હતો અને આગળની તજવીજ હાથ ધરી હતી. કૃષ્ણા સોની, jee Gujarati, Kadodara.
18 તારીખની બપોરે કડોદરા પોલીસ સ્ટેશનના તાતીથૈયા ગામે 10થી 11 વર્ષની બાળકી ની ગુમ થવાની હકીકત 18 તારીખે રાત્રે કડોદરા પોલીસ સ્ટેશનને મળતા Kadodara police station, LCB, SOG અને ઇન્ચાર્જ ડીવાયએસપીની ટીમ બાળકીને શોધવા માટે CCTV, technical, non technical, mobile forensic તમામ રીતે પ્રયત્નશીલ હતા. ત્યારે આજે અહીં જાડી ઝાંખરામાં તાતીથૈયા ગામે એ બાળકીની ડેડ બોડી મળી છે અને એની શરીર સ્થિતિ જોતા કંઈક અજુગતું થયેલ હોવાનું પણ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે અને એમાં મર્ડર હશે તો એ પ્રમાણે, રેપ હશે તો એ પ્રમાણેની સેક્શન પોલીસ દ્વારા તાત્કાલિક એડ કરી અને આરોપીની તાત્કાલિક ધરપકડ થાય એવી તજવીજ અત્યારે કરવામાં આવી રહેલી છે. એફએસએલની ટીમ અને ફોરેન્સિક પીએમથી પીએમ પણ કરવામાં આવશે અને તમામ પ્રકારની લીગલ કાર્યવાહી, કડક કાર્યવાહી આમાં થાય એ પ્રકારે સુરત રૂરલ પોલીસ એન્શ્યોર કરશે.